લિંબાયત વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં લાગી હતી આગ, ત્યારે મહાપ્રભુ નગરમાં આવેલા ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની જાણકારી મળતા ફાયર વિભાગના જવાનોએ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. દિવાળીના દિવસે ફટાકડાના કારણે રાજ્યમાં અનેક સ્થળોએ આગ લાગવાની ઘટના બની. એક પણ એવું શહેર નહીં હોય કે જ્યાં દિવાળીએ આગ લાગી નહીં હોય. આપની ટીવી સ્ક્રીન પરની આગની અલગ અલગ તસવીરો જુઓ. સુરતથી લઈ કચ્છ સુધી આગની ઘટના બની છે. ક્યાંક ઘરોમાં તો ફટાકડાની દુકાનોમાં તો ક્યાંક કચરાના ઢગલામાં આગ લાગી છે. સુરત અને અમદાવાદમાં ત્રણ ત્રણ સ્થળોએ આગ લાગવાની જે ઘટના છે તે સામે આવી છે. તો મોટા વરાછા વિસ્તાર હોય કે માનગઢ ચોક હોય કે પછી ઝુંડાલ સર્કલ અમદાવાદનું હોય, આ તમામે તમામ એ તસવીરો સામે આવી છે કે જ્યાં એક તરફ દિવાળીનો અવસર અને બીજી તરફ આગ લાગવાની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે.